ચૈત્રી નવરાત્રિને લઈને શ્રી આરાસુરી અંબાજી મંદિર ખાતે આરતી તથા દર્શનના સમયમાં ફેરફાર કર્યો છે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા એક યાદીમાં જણાવ્યું છે કે આગામી ચૈત્રી નવરાત્રિ નિમિત્તે આરતી દર્શનના સમયમાં ફેરફાર થવાથી શ્રી અંબાજી માતા મંદિર અંબાજીમાં યાત્રાળુઓને સગવડતા ખાતર આરતી તથા દર્શનનો સમય નીચે મુજબનો રહેશે, જેની જાહેર જનતાને નોંધ લેવા વિનંતી કરાઈ છે. તારીખ 30/3/2025ના ચૈત્ર સુદ એકમ રવિવારના ઘટ સ્થાપન સવારે 9:15 કલાકે કરવામાં આવશે, જેમાં આરતી સવારે 7થી 7:30, દર્શન સવારે 7:30થી 11:30, રાજભોગ બપોરે 12 કલાકે, દર્શન બપોર 12:30થી 4:30, આરતી સાંજે 7થી 7:30, દર્શન સાંજે 7:30થી 9 વાગ્યા સુધીનો સમય રહેશે. તારીખ 5/4/2025ના ચૈત્ર સુદ આઠમના રોજ આરતીનો સમય સવારે 6 વાગ્યાનો રહેશે. તારીખ 12/4/2025 ચૈત્ર સુદ 15 પૂનમના રોજ આરતીનો સમય સવારે 6 વાગ્યાનો રહેશે. તારીખ 6/4/2025થી મંદિરના દર્શન અને આરતીનો સમય રાબેતા મુજબ રહેશે. તમામ ભક્તજનોને વિનંતી છે કે તેઓ સમય મુજબ દર્શન માટે આગમન કરે તેમ જણાવ્યું છે.